જામનગર લોકસભા બેઠક પર સતત ત્રીજી વખત સાંસદ પૂનમબેન માડમની ભાજપના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરાતા સાંસદ પૂનમબેન માડમ અને શહેર ભાજપ સંગઠન દ્વારા aajkaal ડિજિટલ વિભાગની ખાસ શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને બાર લોકસભા જામનગર બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે સાંસદ પૂનમબેન માડમની સતત ત્રીજી વખત પસંદગી કરવામાં આવી છે અને તેમને હેટ્રિક લગાવી છે, ત્યારે તેમના દ્વારા aajkaal કાર્યાલયની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી. આ સમયે તેમની સાથે મેયર વિનોદભાઈ ખીમસુરિયા તેમજ ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, શહેર ભાજપ અધ્યક્ષ ડૉક્ટર વિમલ કગથરા, શહેર ભાજપ સંગઠનના મહામંત્રી વિજયસિંહ જેઠવા, પ્રકાશભાઈ બાંભણિયા અને મીડિયા કન્વીનર ભાર્ગવ ઠાકર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પક્ષ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ પૂનમબેન માડમની પસંદગી કરવામાં આવી છે, ત્યારે આ તકે સાંસદ પૂનમબેન માડમે aajkaal ડિજિટલ સાથે આગામી લોકસભા અનુસંધાને ખાસ વાતચીત કરી હતી.
મેં હંમેશા લોકો વચ્ચે રહી અને લોકોની વધુને વધુ સુવિધા વધે એ પ્રકારના કાર્યો કરવાની કોશિશ કરી છે.
હા સર,
અને સ્વાભાવિક રીતે મોદી સાહેબ પણ આપણા સમગ્ર ક્ષેત્રથી એકદમ પરિચિત છે અને એમાં એમના નેતૃત્વમાં, એમના વિઝનરી નેતૃત્વમાં કામ કરવાની એક અલગ જ તક મળે છે.
બસ બાઇટ આપી છે બેન આપણે આજકાલને પૂરું થાય એટલે આપું જ છું. હા, તો બધું વચ્ચે વચ્ચે એમને કંઈક એમને કામ આવી ગયું.
ઘણા બધા કામો તમે કરી શકો છો, એ પ્રકારની વ્યવસ્થા મળે છે. એ સુદર્શન સેતુ હોય કે હમણાં ઇલેક્ટ્રિફિકેશનના માધ્યમથી વંદે ભારત ઓખા સુધી પહોંચાડવાની હોય, સાંસદ ખેલ મહોત્સવમાં જે રીતે ઉત્સાહથી આપણા રમતવીરોએ ભાગ લીધો, આખા એ કાર્યક્રમને એક મહોત્સવ, એ આયોજનને મહોત્સવ રૂપે ઉજવ્યો, એ મારી માટે વ્યક્તિગત રીતે પણ એક સંતોષકારક કાર્ય છે.
તો છેલ્લું આપણું રાખ્યું છે, નામ લઈએ ને આપણું છેલ્લે બાકી બે ત્રણ તો બાકી જ છે.
અને વધુને વધુ આવા મંચો આપણા યુવાનોને ભવિષ્યમાં પણ મળતા રહે એવા મારા પ્રયત્ન રહેશે.
છે
આગામી પાંચ વર્ષ માટે બેનનું વિઝન શું?
જેમ પાછલા દસ વર્ષમાં આપણે નહોતું વિચાર્યું એવી બધી સુવિધાઓ, એરિયા સેન્ટ્રિક પોલિસીઝ આપણને પ્રાપ્ત થઈ, એ દિશામાં જ અને વધારે જે હજી એવા ક્ષેત્રો છે જે કદાચ અમુક કનેક્ટિવિટી વિહોણા છે કે કંઈ બીજા પ્રશ્નો છે, એને પણ એ સુવિધાઓ પ્રાપ્ત થાય એ પ્રકારે મારી કોશિશ રહેશે.
ઓ, એ તો ભરી ગયું છે બરોબર. ખાલી ભાઈ પૂરું થાય એટલી વાત છે.
એરિયા સેન્ટ્રિક પોલિસીસ તરફ પણ આવતા દિવસોમાં આપણે આગળ વધીએ, જેનાથી હજી વધારે આપણા બ્રાસ ઉદ્યોગ હોય, નાના મોટા બીજા ઉદ્યોગો હોય, એને ક્યાંક બૂસ્ટ મળે, રોજગારીની તકો યુવાનોને ઉપલબ્ધ થાય, એ પ્રકારની મારી એક કોશિશ રહેશે.
બીજું શું છે કે તમે આ વખતે જો તમે આવો ને તો બધું
બેન, આપને aajkaal તરફથી હેટ્રિક થાય એવી શુભેચ્છા અમારા તરફથી.
બેન આપું ચંદ્રેશભાઈ.
સાંસદ પૂનમબેન માડમ છે જે આજે aajkaal કાર્યાલયની મુલાકાત આવી છે અને મહત્વનું છે કે ત્રીજી વખત સતત લોકસભાના ઉમેદવાર બન્યા છે, ત્યારે તેમની હેટ્રિક થાય તેવી પણ aajkaal પરિવાર શુભેચ્છા પાઠવી રહ્યું છે.
બસ બસ એકદમ મજામાં છે મહેશભાઈ.
મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.
બસ.